હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી એક યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવવા છે ખાટિયા ઢોકળા. તેના માટે મેં બે ભાગના ચોખા લઈ લીધા છે, એક ભાગની બે ભાગની ચણાની દાળ લીધી છે અને ચોથા ભાગની અડદની દાળ લીધી છે. અને આપણે બનાવવાના છે લીલી મકાઈના દાણા પીસીને એ પણ આમાં ઉમેરવાના છે. અત્યારે મેં આટલું ત્રણ વસ્તુ નાખી અને લોટ દળી લીધો છે. પહેલાં આપણે એને પલાળી દઈએ. એમાં આપણે અત્યારે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું, થોડી થોડી છાશ ઉમેરી અને આપણે ઘટ બેટર બનાવી લઈએ. અને એને 6થી 7 કલાક આપણે આથો લાવવાનો છે. ગાંઠા ન રહીએ એવી રીતે આપણે મિક્સ કરી દેવાની. અડદની દાળ થોડીક તમે ઉમેરશો ને એટલે આથો એકદમ સરસ આવશે. અત્યારે શિયાળામાં ઠંડુ વાતાવરણ હોય એટલે આથો ઝટ ન આવે, એટલે થોડીક તમારે અડદની દાળ ઉમેરવાની. જો આટલું પાતળું બેટર રાખ્યું છે, પછી આ બધી કણી પલળશે ને એટલે એકદમ સરસ ઘાટું થઈ જશે. તો આને આપણે એક ડબરામાં ભરી અને આથો લાવવા માટે 6થી 7 કલાક મૂકી દેશું. પછી જે આમાં ઉમેરવાનું છે એ આપણે છેલ્લે ઉમેરશું. આપણો આથો સરસ મજાનો આવી ગયો છે. હવે એની અંદર આપણે લીલી મકાઈના દાણા કાઢી નાખ્યા છે, એને એક મિક્સર જારમાં લઈ અને પીસી નાખી. એમાં હું આદુ, મરચાં અને લસણ ત્રણેય યુઝ કરી લઉં છું એટલે હાયરો હાયર પીસાઈ જાય. જો આપણી એકદમ સરસ પેસ્ટ થઈ ગઈ છે. આ પેસ્ટ હવે આપણે આની અંદર ઉમેરવાની છે. મિક્સ કરી દઈએ. હવે જો આની અંદર મેં 5 ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેર્યો છે. ઉપરથી આપણે થોડોક લીંબુનો રસ ઉમેરી દઈએ. પછી એકદમ સરસ મજાનું આપણે ફેટી લઈ. હોય એટલું જ અલગ તપેલીમાં લઈ અને નાખવાનું, એટલે આથો બેસી ન જાય. જ્યારે તમારું ઢોકળિયામાં પાણી ઉકળે ત્યારે જ આ પ્રોસેસ કરવાની. ડીશને આપણે પહેલેથી જ તેલવાળી કરીને રાખી દીધી હતી. હવે આપણે ડીશમાં લઈ લઈએ. અને બહુ હલાવવાની નથી થાળી, થપથપાવવાની નહીં, આમનામ જ રહેવા દેવાની. ઉપરથી આપણે લસણની ચટણી એડ કરી દઈએ.
થોડાક લીલા ધાણા, મૂકવામાં જ આપણે ફટોફટ ઝડપ જ રાખવાની. હવે એનું ઢાંકણ બંધ કરી દઈ. હવે આની ઉપર આપણે વજન મૂકી દઈ, એટલે જેથી કરીને એની વરાળ બહાર ન નીકળે. આપણે બીજું બેટર પણ તપેલીમાં લઈ લઈએ અને આને 20 મિનિટ જેવું આપણે ગેસે રહેવા દેવું. ચાલો, 20 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી જોઈએ. આપણા ઢોકળા થઈ ગયા છે. તો હવે નીચે ઉતારી લઈએ, કટ પીસ કરી લઈએ આપણે. હજી આને ઠરવા દેવાનું, તૈયાર નીકળશે. ઠરવા દઈએ, વરાળ નીકળી જાય પછી આપણે બહાર કાઢી દઈએ. આપણે સિંગ તેલ કાચું છે, જરીક ચોપડી દઈએ એટલે એકદમ કોરા ન થઈ જાય. જો તમારે વઘારવા હોય તો આની કાંઈ જરૂર નથી ચોપડવાની, આપણે કોરા જ રાખવા સામના.
કાલ કામે આવવાનું હે એમ કે.
એકદમ જો આસાની નીકળી જઈશ. આવી જારી પડી, આટલા સરસ થયા છે ઢોકળા. જો એકદમ જાળીદાર બન્યા પોચા ઢોકળા બનીને તૈયાર છે. ઠરી જાય એટલે આને મરચ લસણવાળી લાલ ચટણી સાથે ખાવાના. તો ચાલો, વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.